નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી કાર્યકરોના વિવિધ પ્રશ્નોને લઈને મુખ્યમંત્રી દ્વારા રજૂઆત કરવામાં આવી છે, મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. તેમજ મનપાના જે આંગણવાડી કાર્યકરો છે તેમને મુખ્યમંત્રી માતૃવંદના યોજનાનો માલ હવે નહીં ઉપાડે તેવું મ્યુનિ કમિશનરને ચીમકી આપી છે. વિગતવાર જોઈએ તો મ્યુનિ કોર્પોરેશનમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકરોના પડતર પ્રશ્નો, 10 મહિનાના બાકી નાણાં સહિતના મામલે રાજકોટ જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘે મ્યુનિ કમિશનરને પત્ર પાઠવીને રજૂઆત કરી છે. હવે જો આ પ્રશ્ન નહીં ઉકેલાય તો મુખ્યમંત્રી માતૃવંદનાનો યોજનાનો માલ બહેનો નહીં ઉપાડે તેવી ચેતવણી પણ આપી દીધી છે. કમિશનરને તાજેતરમાં પત્ર લખીને જાણ કરવામાં આવી છે કે રાજ્ય સરકાર દ્વારા એપ્રિલ 2022થી શરૂ કરવામાં આવેલી મુખ્યમંત્રી માતૃવંદના યોજના હેઠળ આંગણવાડી કેન્દ્રો પરથી જ સીધા લાભાર્થીઓને લાભ આપવામાં આવતા હોય છે. તેમાં 2 કિલો ચણા, 1 કિલો તુવેર દાળ, 1 કિલો તેલનું વિતરણ કરાય છે. આ યોજનાનો માલ સસ્તા અનાજની દુકાન પર ઉતર્યા બાદ આંગણવાડી કેન્દ્ર ખાતે બહેનો જાતે અથવા પોતાના ખર્ચે લઈ આવે છે. હવે આ જથ્થો પૂરતા પ્રમાણમાં મળતો નથી, ક્યારેક 3 મહિનાનો એક સાથે આવે છે. આંગણવાડી દીઠ 20થી 60ની સરેરાશમાં લાભાર્થી હોય છે. આ તમામ લાભાર્થીઓના 4 કિલો સરેરાશ વજનના બાચકા આંગણવાડી વર્કર અને હેલ્પર ઉચકીને રિક્ષામાં લઈ જાય છે. એક આંગણવાડી દીઠ રિક્ષા ભાડા પણ રૂપિયા 250થી 600 થાય છે, જે બહેનોને પરત ના મળવાની રજૂઆતોનો પણ ઉકેલ આવતો નથી. તો રાજકોટ કોર્પોરેશનના તમામ વર્કર બહેનોના આવા પ્રશ્નો ના ઉકેલાતા હવે પછી આ યોજનાનો જે માલ સસ્તા અનાજની દુકાને ઉતરશે તે જથ્થો બહેનો દ્વારા લેવામાં આવશે નહીં. આંગણવાડી કેન્દ્ર પર આ જથ્થો ના પહોંચવાના કારણે જે પરિસ્થિતિ ઊભી થશે તે તંત્રની રહેશે. બધા બહેનોના 2.75 વર્ષના આવા ચૂકવણા બાકી હોવાનું પણ અંતમાં જણાવ્યું છે. તો આ અંગે પત્ર પણ લખવામાં આવ્યો છે અને વહેલામાં વહેલી તકે આ તમામ પ્રશ્નોનો ઉકેલ લાવવામાં આવે તેવું કહેવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.